નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ રાહતનું પેકેજ અંતર્ગત સરકારે ખૂબ જ મહત્વનો નિર્ણય લીધો છે. ચાલો આપણે જાણી લઈએ. આપ નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો, જે નવી અપડેટ તમને મળતી રહે. ખેડૂતને હિતમાં જાહેર કરેલા ઐતિહાસિક રૂપિયા દસ હજારનો કરોડ રૂપિયા કૃષિ રાહતનો પેકેજ અરજી અરજી કરવાની સમય મર્યાદાની અંદર વધારો કરવામાં આવ્યો છે. હવે આ તારીખ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં ખેડૂતનું ફોર્મ ભરવાનું રહી ગયા હોય તો કૃષિ રાહત પેકેજ અંતર અંતર્ગત ભરી શકો. ખેડૂતને ગુજરાત કોઈ પણ નુકસાનગ્રસ્ત ખેડૂત અહીં અહીંથી વંચિત રહી ન જાય એને માટે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ માર્ગદર્શન હેઠળ તથા નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાથે વિચાર વિમર્શ બાદ ઓનલાઈન અરજી કરવાની સમય મર્યાદા સાત દિવસ વધારવાનો નિર્ણય કરાયો છે. હજી પણ અરજી કરવાની બાકી હોય તેવા તેવા તમામ નુકસાન નુકસાનગ્રસ્ત ખેડૂતને આ સાત દિવસ અરજી કરી શકે. એટલે તમારી આજુબાજુ જે ખેડૂતને બાકી રહી જાય હોય તેમના સુધી અમારો આ વિડીયો શેર કરજો, તેથી ખેડૂતને જાણી શકે. તેની અંદર તારીખે પાંચ ડિસેમ્બર સુધી ફોર્મ ભરી શકે અને આ ફોર્મ ભરવા માટે તમારા ગામની વિદ્યુત ઓપરેટર પાસે જવું પડશે. ત્યાં જઈને તમને તમને ફોર્મ ભરી શકાશે નહીં તેની અને આધાર કાર્ડ, તમારું બેંક એકાઉન્ટ, સાત બાર નકલ, બાર ઉતારો, તમારે જે ડોક્યુમેન્ટ વીસી માગે તે તમામ તમારે પૂરા પાડવાના રહેશે. બીજું કે ખેડૂતને ફોર્મ ભર્યા છે તે અગાઉના અને જેમને ભરાઈ જાય પછી ખેડૂતને સહાય મળવાની પણ શરૂ થવાના મેસેજ છે. મેસેજ તમને આવી ગયો છે તેમ તે કમેન્ટમાં બહુ જણાવજેજો, કારણ કે જેમ જેમ મજૂર થતા જશે તેમ તેમ ખેડૂતને ખાતાની અંદર પૈસા આવતા જશે. તો તમને મેસેજ આવી ગયો હોય તેમ તે કોમેન્ટમાં બહુ જણાવતા રહેજો. હજુ પણ આપણો વિડીયો બનાવજો. જેટલી જમીન હોય જેટલી સહાય મળી શકે તમામ ગણતરીનો છે. તો અમારી ચેનલને ફરીથી લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર કરી નાખજો. Thank you, આભાર.